પંક્તિ છે કે દોસ્તી જબ ભી કિસી સે કી જાય, દુશ્મન કી ભી રાય લી જાય. આપણે અમેરિકાને એટલે કે ટ્રમ્પને ખાસ કરીને આપણે ધાર્યા કરતા વધુ પડતી મહત્વ આપી દીધું અને તથાકથિત દોસ્તે માની લીધા. આ યુરોપીય કન્ટ્રી જે છે, અમેરિકા સહિતના બ્રિટન, અમેરિકાના આ બધા જેટલા ખાનખાના છે એ હરામ ખાયા છે. વિશ્વભરની અશાંતિના મૂળમાં અગર કોઈ હોય તો એ આ પાપી લોકો છે, જેને અમેરિકા સહિત. અમેરિકાનો ધંધો શું છે? એ માંડવી ને કપાસ ને ડોડા ને એવું થોડું વેચે, શસ્ત્રો વેચે. તે શસ્ત્ર બંદૂકના નાળચામાંથી શાંતિ જન્મે કોઈ દી? ખૂના મરકી થાય. અત્યારે ઇઝરાયલને શસ્ત્રો આપીને આખું તમે જુઓ ગાઝા પટ્ટીને પેલેસ્ટાઇનને સાફ કરી નાખો એવું ટ્રમ્પ કે છે. અને વળી પાછા એવી અપેક્ષા રાખે કે મને શાંતિનું નોબેલ મળવું જોઈએ. બોલો, વા કઈ જેવી તેવી વાત છે? આજ ડોનાલ્ડ ટ્રમ્પને એવું પોતાને એવો ફાંકો છે, પાછો ફાંકો કહું છું, છે નહીં, એને એમ છે કે રશિયા ને યુક્રેન મારા કીધે જ ટાઢા પડે છે અથવા તો બાખડતા આળો છે. એનો દાવો પાછો ઓલીકો તો ચાલુ છે ધબધબાટી. પોતે કેટલી વખત કહી ચુક્યા છે કે આ હું ચપટી વગાડું ત્યાં આ યુદ્ધ બંધ કરાવી શકું એમ. થાઈલેન્ડ ને કંબોડિયા એમાં એમ કે મારે કારણે શાંતિ થઈ ગઈ. આવો દાવો પણ એણે કરેલો. આપણે ઓપરેશન સિંદૂર જે રહસ્યમય રીતે વિજેતા થવાની ક્ષણે પણ પાછું ખેંચી લીધું, એમાં ના નહીં. ઓપરેશન સીઝફાયર આપણે કરી દીધું, ઈ રહસ્ય છે હજી સુધી કોના કહેવાથી થયું ઈ. પણ દાવો કર્યો અમેરિકાના કાજીએ, જગત કાજીએ કીધું મારા કહેવાથી આ ઓપરેશન સિંદૂર જે છે એમાં સીઝ ફાયર નામનો શબ્દ આવ્યો. પછી આપણા વિદેશ મંત્રીને વડાપ્રધાનની બધાએ ના પાડી, જુદી વાત છે, પણ એ ના પાડી એ ઓલો સાંભળે ને એના જેવી દાવો ઓલો ભાઈ કર્યા કરે છે ટ્રમ્પ કે મારે કારણે આ બધું થયું છે. એવા માહોલમાં ભારતે રશિયા પાસેથી ઓઇલ એટલે પેટ્રોલિયમ એ અને કેટલાક શસ્ત્રો એટલે વેપન્સ એ ખરીદવાની વાત કરી એટલે કવિ મૂંઝાણા. એ મૂંઝાણા એની પાછળ પણ બહુ રહસ્ય છે કૃપાલસિંહ. આપણે ત્યાં મીડિયામાં અમેરિકા શબ્દ શું પડે, બધાય તમે જો મોહી પડે.
જી જી જી
જાણે અમેરિકા એટલે તો બસ વોશિંગ્ટન ને ન્યુયોર્ક, બીજું અમેરિકા છે જ નહીં. આખું અમેરિકા ન્યુયોર્ક છે ને આખું અમેરિકા વોશિંગ્ટન છે એવું નથી.
રાજકોટમાં તમે ગૌરવ પથ કાલાવડ રોડ ઉપર જાઓ તો તમને લાગે કે વાહ, ભવ્ય નગરી છે. પણ કુબલિયાપરામાં જાઓ છે, તમને ખબર પડે ગંદકી કોને કહેવાય અને નરકાગાર સ્થિતિ કોને કહેવાય. આ વાત પાછા અનેક વિસ્તાર છે.
જી જી જી
અમેરિકા આમ જગતનો કાજી થઈને ફરે પણ છે ભૂખની ભાજી.